બનાસકાંઠાના લાખણી તાલુકા મથકે સરકારી તંત્રની બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અહીં મહેસૂલ વિભાગના કર્મચારીઓ માટે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા નવા ક્વાર્ટર્સ હાલમાં બિનઉપયોગી હાલતમાં પડ્યા છે અને જાળવણીના અભાવે ખંડેર બની રહ્યા છે. લગભગ ત્રણ વર્ષ પહેલા ન્યાય સંકુલની પાછળના ભાગે આ ક્વાર્ટર્સનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કુલ ચાર બ્લોકમાં એકવીસ મકાનો બનાવવામાં આવ્યા હતા, જે તમામ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે. આમાં પાર્કિંગ શેડ, પાણી માટે સ્વતંત્ર બોર, મેદાન, સ્ટ્રીટ લાઇટ જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. તેમ છતાં આશ્ચર્યજનક રીતે આ એકવીસ મકાનોમાંથી ફક્ત બે જ મકાનોમાં કર્મચારીઓ રહે છે. બાકીના ઓગણીસ મકાનો ખાલી પડ્યા હોવાથી હાલત અત્યંત ખરાબ થઈ રહી છે. બિલ્ડિંગમાં ઠેર ઠેર ઉધઈ લાગી ગઈ છે, બાવળ અને જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે અને કબૂતરોએ પોતાનું રહેણાંક બનાવી લીધું છે. સરકારે કર્મચારીઓને રહેઠાણની સુવિધા પૂરી પાડવા અને તેમને તાલુકા મથકે સ્થાયી કરવાના ઉમદા હેતુથી આ ક્વાર્ટર્સ બનાવ્યા છે, પરંતુ કર્મચારીઓ શા માટે અહીં રહેતા નથી તે પ્રશ્ન મોટો બની રહ્યો છે. શું કર્મચારીઓ સ્થાનિક હોવાથી અહીં રહેવા આવતા નથી કે પછી અન્ય કોઈ કારણ જવાબદાર છે, તે સવાલો ઊભો થયો છે. આ મુદ્દે લાખણી તાલુકા કોંગ્રેસના પ્રમુખ જયેશભાઈ કરમટાએ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી.
હું એમ કહેવા માગું છું કે અહીંયા લાખણીમાં સ્વચ્છતા અભિયાન ચાલતું હતું ત્યારે અમે અહીંયા આવ્યા હતા. તો અહીંયા ગુજરાત સરકાર અને જે અહીંના આરએનબી કે પીડબ્લ્યુડીના જે જે અહીંયા નિર્માણ કરેલું છે, તો એને છેલ્લા જ્યારથી નિર્માણ પામ્યું ત્યારથી કરીને આજ દિન સુધી કર્મચારીઓ કે એમનાથી વંચિત છે. તો ગુજરાત સરકાર આવા ખોટા ખર્ચાઓ કરી અને જે આ ક્વાર્ટર બનાવેલા છે, તો આવા ખોટા ખર્ચાઓ કરવાથી મતલબ શું? અને જો આ ક્વાર્ટર બનાવેલા છે તો અહીંના લાખણી તાલુકાના જે શિક્ષકો હોય કે એના રેવન્યુ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ હોય કે અહીંના જે ગરીબ વિદ્યાર્થીઓ છે એમને આપી દે તો એમની જાળવણી પણ થાય અને છવસતા પણ રહે. આવા ખોટા ખર્ચા કરવાથી સરકારમાં કંઈ ફાયદો નથી, અહીંના લાખણી વિસ્તારના વિદ્યાર્થીઓને શિક્ષકોને કંઈ ફાયદો નથી. અહીંયા આ બાજુ તમે દેખી શકો છો તો આખું બાવળિયાથી ભરેલું છે, સ્ટ્રીટ લાઇટો તૂટી જાય છે, ક્વાર્ટરના બીજા માળે આખે વૃક્ષો ઉગી જાય છે. તો આવા ખોટા ખર્ચા કરવાથી કોઈ મતલબ નથી અને સરકાર આના વિશે સત્વરે નિર્ણય લઈ અને જેને ફાળવવામાં આવે એને તરત સરકાર ફાળવે એવી અમારી વિનંતી છે.
સરકારી નાણાંનો આ સ્પષ્ટ વેડફાટ છે અને કરોડો રૂપિયાના ખર્ચે બનેલી સરકારી સંપત્તિ જો બિનઉપયોગી બનીને ખંડેર થઈ જાય તો એની જવાબદારી કોની? તંત્રએ તાત્કાલિક આ ખાલી ક્વાર્ટર્સની ફાળવણી કરવી જોઈએ, જેથી સરકારી સંપત્તિનો સદુપયોગ થાય અને કરદાતાઓના નાણાંનું મૂલ્ય જળવાઈ રહે. સ્થાનિકોની માંગ છે કે સંબંધિત વિભાગ આ મામલે તાત્કાલિક ધ્યાન આપે અને ખાલી પડેલા ક્વાર્ટર્સની ફાળવણી કરીને સરકારી સંપત્તિનો યોગ્ય રીતે ઉપયોગ થાય તે સુનિશ્ચિત કરે.